કેમ છો બધા? જય માતાજી. અને આપણે જઈ રહ્યા છીએ ઘરે, પણ ટાઈમ વધારે થઈ ગયો છે તો વાંધો નહીં આવે. અને ઘરે ગાડી મળે કે ના મળે, મળશે, મોડું જવાશે, વાંધો નહીં. ચલો, તો આપણે આવી ગયા છીએ બિલેશ્વરમાં, પણ અહીંયા પાણી ભરેલું છે વધારે, તો જોઈને ચાલવું પડે. બાકી પાણી તમને કોઈ ઉડાડી ના દે, પાણી ઉડાડે આપણા ઉપર પડે. તો તમે અહીંથી આપણે નીકળીશું, પણ ગાડી મૂકેલી છે તો ધીરે ધીરે નીકળી જઈશું. જોઈ લો તમે ખાલી બાઇક છે, નીકળી જઈશું. આ આપણો કાયમિકનો રસ્તો છે, પણ પાણી કાયમ માટે ભરેલું રહે છે, કોઈ વાંધો નહીં. આપણે બિલેશ્વરમાં થોડીક મિનિટોની અંદર પહોંચી જઈશું. હવે ત્યાં જઈ અને ગાડી વાત જોઈશું અને ગાડી આવી જશે તો જઈ જઈશું. વિશાલ એસ્ટેટથી આપણે બિલેશ્વરમાં ચાલતા આવવા માટે ઓછામાં ઓછી 20થી 15 મિનિટ થાય છે. ચાલતા આવવું પડે, એનો વાંધો નહીં. તો આપણે આવી ગયા છે અમદાવાદ ઇન્દોર હાઈવે, આ જે કહેવાય બિલેશ્વર એસ્ટેટ, અને ત્યાંથી આપણે ગાડી પર બેસીએ. અને આગળની વાત કરું તો ક્યારે ગાડી મળશે, ક્યારે પહોંચ્યું, અને કોઈ ટાઈમ નહીં. વિચાર કરીએ અને મળે ગાડી આપણને તો ટાઈમે તો પહોંચી લઈએ, બસ એટલું જ છે. આગળનો વિડીયો તમને બતાવીશું. જય માતાજી. ઘરે પહોંચીએ એટલે તમને વિડીયો બતાવીશું. ઘરે પહોંચી ગયા. જય માતાજી. હો દસા, અલે આ ગાડી નહીં મળતી.
એટલે રોજ બાંધેલી એમાં કે છૂટક?
ના, અલે કોઈ બોધેલે નહીં આવતી.
એમણે તાર ખબર મોડો ગયો.
અલે થોડુંક કોમ હતું એટલે રોકાઈ ગયા હતા.
મારે આજ મોડું થઈ ગયું, ઓલા ગાડી લગાવી નથી ને.
ફાઇનલી અમારા દર્શકભાઈ મળી ગયા અને અત્યારે ચા પીએ તો ચા પી લઈએ આપણે. થોડીક વાર લાગશે. હા,
મારે આજ મોડું થઈ ગયું. ફેરો લઈને ગયો હતો ને, નાટક કરતા હતા. પહેલા ફેરો લઈને ગયો હતો ને, 3 વાગ્યાનો ગયો હતો, બહુ મોડું થઈ ગયું.
તો આપણે ચા પીશું અને પછી થોડીક વારની અંદર ઘરે નીકળીશું બસ.